ગાઈસ, આજના નવા દિવસમાં નવા બ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અને આપણે ટાઈમ થઈ ગયો છે 5:30નો અને આપણે હવે જઈએ છીએ ડીસા, કેમ કે જવાનું છે આજે ચોટીલા પૂનમ ભરવા માટે. તો હાય ગાઈસ મિત્રો, આપણે અત્યારે પાટડી પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, બસમાં બેસી ગયા હતા અને પાટડી હોટલે બસ ઊભી રાખી છે નાસ્તો કરવા માટે મિત્રો. અને હોટલ બહુ સારી છે, આજુબાજુનું વાતાવરણ પણ સારું છે મિત્રો. તમે જોઈ શકો છો, અત્યારે આપણે પાટડી ઊભા છીએ હોટલે, કેમ કે નાસ્તો કરવા માટે. તમે જોઈ શકો છો, આપણે આ બસ છે, આપણે બસમાં બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, બાજુમાં પણ બીજી બસ આવી છે નાસ્તો કરવા માટે. આપણે બેઠા છે મિત્રો, આપણે નાસ્તો કરીને આવ્યા એટલે બસમાં બેસી ગયા છીએ. હા ગાય, તમે જોઈ શકો છો, અત્યારે બસ છે સુરેન્દ્રનગર પહોંચવા થઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રસ્તા ઉપર જઈ રહી છે બસ અને આપણે જઈએ છીએ ચોટીલા. આગલી પૂનમે પણ આપણે પૂનમ ભરવા ગયા હતા, ત્યારે પણ બ્લોગ બનાવ્યો હતો અને આજે ફરી પૂનમ છે એટલે ફરી આપણે જઈએ છીએ. તો તમે જે જે મિત્રો પૂનમે ચોટીલા દર્શન કરવા ગયેલા હોય તે કોમેન્ટ કરીને જણાવજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો જે મિત્રો નવા જોતા હોય તે, અને સપોર્ટ કરતા રહેજો. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 1:30 વાગ્યાનો અને આપણે ચોટીલા પહોંચવાના તૈયારીમાં જ છે. અત્યારે બસ મૂડી પછીનું જે હોટલ છે ત્યાંના જમવા માટે ડ્રાઈવરોને આપણે બધાને ઊભી રાખી છે બસ. અહીંયાથી જમી લેશું એટલે આપણે નીકળીશું. તો આપણે જમી લીધું છે અને બસ ત્યાંથી નીકળી ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો, આ જો ચોટીલા હવે આવવાની તૈયારીમાં જ છે. જોઈ શકો તમે, ડુંગર આવી ગયા છે. આ ડુંગર આજુબાજુનો વિસ્તાર ડુંગરો છે, કેમ કે ચોટીલા પણ ડુંગર વિસ્તારમાં આવેલું છે એટલે આજુબાજુ ડુંગર આવી ગયા છે. ચલો તાણી હવે ચોટીલા જઈને આપણે મળીશું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હા ગાઈસ, તો ફાઇનલી ચોટીલા ધામ આવી ગયું છે, ચામુંડમાનું ધામ. તો અહીંયા આપણે આવી ગયા છીએ. તો ચલો હવે અહીંયાથી આપણે નીકળીશું ચોટીલા જવા માટે, પણ એના પહેલાં પ્રસાદી લેવાની છે, તો પ્રસાદી લઈ લઈએ અને પછી નીકળીએ. અહીંયા પેડાની દુકાનેથી લઈ લઈએ પ્રસાદી. હા ગાઈસ, તો આપણે પ્રસાદી લેવાની હતી તો પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે ગબ્બરે ચડવાનું ચાલુ કરીશું મિત્રો. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, આપણે ચોક્કસથી તમને ચામુંડમાના દર્શન કરાવીશું. આ જે નાનું બીજું નીચે મંદિર બને છે મોટું એ છે, તમે જોઈ શકો છો મિત્રો. સામે છે ગબ્બર અને આ બાજુ છે, તમે જોઈ શકો છો, તમને ઝૂમ કરીને બતાવું, આ માનું ત્રિશૂળ અને સામે ગેટ છે અને ગેટે થઈને આપણે ચડવાનું છે મિત્રો. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી માતાજી માતાનું શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ચેરિટેબલ તમે જોઈ શકો છો મિત્રો.
તો આપણે મેઇન ગેટે પહોંચી ગયા છીએ મિત્રો. પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે અહીંયાથી મેઇન ગેટે થઈ અને ચડવાનું ચાલુ કરીશું મંદિરે. જો અહીંયા જે પૂનમો 12 મહિનાની આવે તે લખેલું બોર્ડ બનાવેલું છે, એટલે કોઈને ભૂલી ના જવરાય. એટલે જો કોઈ હોય તો ફોટો પાડી શકે છે, સ્ક્રીનશોટ પાડી શકે છે મિત્રો. અને આપણે પગથિયાં ચડવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. તમે જોઈ શકો છો પૂનમ હોવાથી પબ્લિક બહુ જ આવી છે. અને અત્યારે આપણે ફાઇનલી હાય ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી જવાના તૈયારીમાં છે. અને તમે જોઈ શકો છો નીચેનો નજારો કેવો દેખાય છે ઉપર ડુંગર ઉપરથી મિત્રો. હા ગાઈસ, તો ફાઇનલી આપણે મંદિર પર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ લાસ્ટ સીડીઓ છે. હવે અહીંયાથી આ શ્રીફળ વધારવાનું છે. આ બાજુ મિત્રો શ્રીફળ વધારવાનું છે અને પાણીના નળ પણ આવેલા છે પીવા માટે. તો કોઈ ઉપર જાય તો પાણી પણ છે ઠંડુ, તો પી શકો છો મિત્રો. હવે આપણે જશું લાઇનમાં, કેમ કે દર્શન કરવા માટે લાઇન છે. એના પહેલાં તમને નીચેનો નજારો બતાવું. આ પુરુષો માટેની લાઇન છે મિત્રો, આપણે લાઇનમાં ઊભું રહેવાનું છે. એના પહેલાં તમે જોઈ શકો છો ગબ્બર ઉપરથી નીચેનો નજારો કેવું જંગલ વિસ્તાર દેખાય છે મિત્રો. આજુબાજુ તો જંગલ જ છે ગબ્બરની, કેમ કે ગબ્બર હોય તો આજુબાજુ તો જંગલ જ હોય મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. તો ચલો હવે આપણે લાઇનમાં ઊભા રહીએ દર્શન કરવા માટે. તો બ્લોગમાં તમે જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી ચામુંડમાના દર્શન કરાવીશું મિત્રો. જોઈ શકો છો મિત્રો, ચામુંડમાની લાઇનમાં ટ્રાફિક બહુ જ છે, કેમ કે આજે પૂનમ છે એટલે ટ્રાફિક તો રહેવાની મિત્રો. હા મિત્રો, હા બધા વિડીયો ઉતારી રહ્યા છે મિત્રો. મિત્રો તમે પણ બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચામુંડમાના દર્શન કરાવું. આ બોર્ડ આડું છે, તમે દર્શન કરી શકો છો મિત્રો ચામુંડમાના. જય ચામુંડમા. તો તમે દર્શન કરી લો મિત્રો. હા ગાઈસ, આપણે દર્શન કરી લીધા છે. એના બાજુ મેલડી માતાનું મંદિર છે, મહાકાળી માતાનું મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. અને ટ્રાફિક તો છે જ, બધા શ્રીફળ વધારવા જઈ રહ્યા છે. આપણે દર્શન કરીને બહાર આવી ગયા. તો મિત્રો તમે જોઈ શકો છો, હવે આપણે જઈએ જે માતાજીનું ત્રિશુળ છે એ બાજુ, ધજા છે એ બાજુ. તમે જો જશો બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી બતાવીશું. માં લખેલું છે એ પણ તમને બ્લોગમાં બતાવીશું. અહીંયા પણ થોડા પગથિયા છે ચડવાના, ચડી લઈએ. હા તમે જોઈ શકો છો માતાજીની ધજા છે, અહીંયા બે ત્રણ ધજાઓ છે અને પાછળ માં લખેલું છે. તો અહીંયા આપણે ફોટો પાડી લઈએ મિત્રો. આપણો ફોટો પાડી લીધો મિત્રો. અને હવે તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, આપણે તમને કટ બતાવીએ. તો આ છે માં લખેલું અને આ માતાજીની ધજા છે અને ભક્તો ફોટા પાડે છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, આપણે દર્શન કરી અને નીચે ઉતરી ગયા છીએ ગબ્બરેથી, તમે જોઈ શકો છો. અને હવે આપણે નીકળીશું, કેમ કે આપણી બસ તો રાત્રે મોડા છે. અને અત્યારે આ જે નીચે મોટું મંદિર બને છે માતાજીનું મિત્રો, જાતે તમને જે બતાવ્યું તે તમે જોઈ શકો છો. અને સામે જે ગબ્બર હતો એ આપણે ચડીને નીચે આવી ગયા. અને હવે આપણે રાત્રે બસ છે એટલે નીકળીશું ઘરે. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે રાતના 1:30 વાગ્યાનો અને આપણે બસ તો 9 વાગે આવી ગઈ, તો આપણે બસમાં બેઠા હતા અને આ 1:30 વાગે બસ ઊભી રાખી છે. તમે જોઈ શકો છો, આપણે હોટલે નાસ્તો કરવા માટે ઊભી રાખી છે, ચા પાણી કરવા માટે. તો તમે જોઈ શકો છો, આપણે આ હોટલે છે અને હોટલ પણ બહુ સારી છે. હોટલનું નામ છે શ્રીજી હોટલ. તમે જોઈ શકો છો, બહુ સારી છે. અમદાવાદ જતા હોય રાજકોટ બાજુથી તો રસ્તામાં જ આવે છે. બહુ સારી અને જમવાનું પણ સારું હોય છે હોટલમાં.
12 વાગે 12.
હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સવારના 5 વાગ્યાનો અને આપણે ડીસા બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે અહીંયાથી નીકળીશું ઘરે. તો આટલે આપણા બ્લોગને અહીંયા એન્ડ આપીએ છીએ. હવે મળીશું નવા દિવસમાં નવા બ્લોગ સાથે. તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરજો, સપોર્ટ કરતા રહેજો. દરેકને જય માતાજી મિત્રો.